ગાઈઝ, રમેશભાઈ આપણા ઘરે જો પહોંચી ગયા.
શાંત હાવ. બાકી આમ તમે કમ્પેરિઝન કરો ને તો સિટીના 600 અને ગામડાના 300 હોય ને તો ગામડાના 300 હારા.
હારા. ઓલી એક દેશી કહેવત છે કે અડધો રોટલો મળતો હોય ને તો એ ખવાય, આખો રોટલો ના ખાવા દેવાય.
અડધો ખવાય આખો.
બાજુ રેલગાડી જોવી હોય તો આમાં બેહું, એમાં તો ન બેઠી રેલગાડીમાં, આમાં બેહું.
તો ગાઈઝ, એક બાજુ કિંજલ દવે છે અને એક બાજુ અમે છીએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશો ને? અમે પણ મજામાં છીએ. તો એ સાથે welcome to new vlog. તો દોસ્તો, આજનો વ્લોગ 5 વાગે ચાલુ થયો આપણો, અને જો અત્યારે છે ને મસ્ત જો નાહી ધોઈ ફ્રેશ થયા અને વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો દોસ્તો, આજે છે ને અમારા ઘરે આપણા ગુજરાતના કહીએ ને તોય હાલે, ગુજરાતના મોટા યુટ્યુબર છે, તો એ આપણા ઘરે આવવાના છે. તો દોસ્તો, આપણે છે ને થોડાક ઊંચા આવી ગયા. ઊંચા એટલે કે આમ નહીં, પણ થોડાક નીચે હતા સીડી ઉપર, તો અગાસી ઉપર આવી ગયા. અને દોસ્તો, અત્યારે છે ને હું ને હર્ષના બે છે ને માધુપુર મેળામાં જવાના છીએ. દોસ્તો, આપણે હવે રાહ જોવાની છે જે આપણી ઘરે યુટ્યુબર આવવાના છે ને એમની. તો થોડીક વાર રાહ જોઈએ, પણ નીકળી ગયા છીએ ને થોડીક વારમાં આવતા જોવા જોઈએ. તો ગાઈઝ, રમેશભાઈને છે ને એ લોકો આવી ગયા છે અને આપણે હવે છે ને એમને લેવા જઈએ, કેમ કે પહેલી વાર આવે એટલે એને રસ્તાની ખબર નથી. તો દોસ્તો, આપણે છે ને ચાલો ગાડી લઈને એને લઈ આવીએ. ગાઈઝ, રમેશભાઈ આપણા ઘરે જો પહોંચી ગયા. રમેશભાઈ, શું થાય? એ સાઈડ થોડીક વધારે લેવાઈ ગઈ ગાડી.
રમેશભાઈ હલવાણા આવે.
શું છે રામભાઈ, મજામાં?
જિગ્નેશભાઈ મજામાં? ઓકે, હાલો નવઘણ હાલો. શું કે ભાઈ મજામાં?
શું કે ભાઈ? અરે
જડતું નહોતું આમ ટૂંકમાં, આમ છે આમ સીધા વયા ગયા હતા.
સીધા આગળ નીકળી ગયા હતા. હા, આવો બેન.
મેં તો જોયું હતું પણ અહીંયા રોદા વધારે લીધા ને એમાં ભૂલી ગયો.
જાહલ જાહલ એ તો મસ્ત પહેર્યું હો ગૂગલ. આવો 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 બેન, આવો. હા, આવો, અંદર આવતા રહીએ.
પગ
આવો ભાઈ, તમે કેમ અગાઉ આવી ગયા?
હા,
તઈ નહીં તમારાથી પુગાઈ.
એ વાત સાચી તમારે.
અમાર લગન છે તે.
અમારે જાજી
આવો.
તો દોસ્ત
તારીખ હતી ને.
ઓ પંખો કરી.
બેહો બેહો બેન. હા, શું કે રમેશભાઈ?
બસ મજામાં.
તાર બેવું હોય નવઘણ?
આયા બેવું તાર ભાઈ.
અમારે તો બે લગ્ન નીકળ્યા જિગ્નેશભાઈ.
હા, સીતા 28 તારીખ.
હા, 27, 26 તારીખ, 26 27. રમાબેન ને કેટલા?
26, 27, 28 3.
તો ગાઈઝ જો કોણ આવ્યું? એ ઉડતી ઉડતી આવી. તો ગાઈઝ આ બાજુ મમ્મી ને બેની બેઠા.
ત્યાં તો બહુ બધું દીધા દીધો હતો એન ઘેરે.
હું પેલા ભાઈ ને પેલા ભાઈ નવગણભાઈ
હા, ફોટાના આલ્બમ ને
અહીંયા કઈ બોલતો નથી.
હજી તો બધું સર્વે હાલશે પછી.
હું કે રિક્ષા મળી ગઈ હતી કે?
ત્યાંથી નીકળી ડાયરેક્ટ આવતી.
રમેશભાઈ કે તો મને ફોન કરાય ને, કે આમ ભેગા લેતા હોત.
હું ત્યાંથી રિક્ષા નીકળી એમાં બેસી ગઈ.
એ સારું, તને રિક્ષા ખાય મળી ગઈ.
નકર તો બેહવું પડે. હજી ઓલા બધા બેઠા હતા, ઉપડે જ નહીં, પણ હું આ બાજુ આવતી રહી, રિક્ષા આવતી હતી એમાં બેસી ગઈ.
એમ આપણા ગામની જ હતી. આમ નકર હું એને લેવા જાઉં, આજે એને રિક્ષામાં આવવું પડ્યું ઘર હવાર.
નકર યાદ તમે કીધું હોત તો તેડતા આવત ત્યાંથી.
હા એટલે
વાંથી નાયલા ને ઓલા નેહ પાસેથી એ રિક્ષા ત્યાંથી જ હાલે.
હા હા, ત્યાંથી ને ચાલે.
રિક્ષા ક્યાં મળે? અહીંની રિક્ષા
આ પાડોદરની રિક્ષા ત્યાંથી જ મળે.
એ આ નેહ પાસે
નહીં નહીં, ગામમાંથી ને આગળથી.
આગળ ગામ
ગામમાં.
આપણે શેક ગેરેજ કહેવાય એને, જોયું હોય.
હા, બોલો મોવાણાની રિક્ષા એને બધું.
હોંદડા દરવાજા કહેવાય. હા, મોવાણાની રિક્ષા એને મળે ને ત્યાંથી. આ બાજુ ઠંડુ લઈ આવ્યા રમેશભાઈ કે અત્યારે ચા તો ના પીવે ગરમીમાં, ગરમી કેવી પડે આ બાજુની.
એ વાત હાચી. ના હાલે, એવું કઈ નથી કે ભાઈ.
ઠંડુ લઈ આવીએ મેં કીધું.
હા, હાલે ચા ઠંડુ ગમે હાલે, એવું તો કઈ છે નહીં.
હાલે અત્યારે ઠંડુ વધારે ઓલું કે મજા આવે ચા કરતા
જાહલ ને જે જોતું હતું એ મળી ગયું.
એમ ને.
રસ્તામાં ગુલ્ફીનું જ હાલતું
એક વ્હાઈટ કો દે.
દે ખાઈ લે.
આપું તમને, લાવો લ્યો ને થોડી.
નહીં હો, હવે
જોયા તા? જોયા?
વાટકો આપે જો તો પછી ટી-શર્ટ.
એક કલાક જોયા તો ઓગળી જ જાય.
ચાલે હવે રકમ.
તો ગાઈઝ આ બાજુ કપડાં બતાવે બેનના લગ્નના.
ચાહલ લેવા બહુ ગમે. આવી ગયું.
આમાં ઘેરે મસ્તી લેવી હે તારે?
હે,
લઈ જાવી હે તારે? લઈ જાવી
આ લઈ જાવ.
ના,
ને ના પાડે, લઈ જા ને.
હજી ઓલા રૂમમાં કપડા પડ્યા.
અમારે બધી સીવડાઈ ગયા.
ઈ જોવે જ છે અને પણ એવડી તો સીવડાવે મસ્ત લાગે.
આ મૂકી દે, પછી લઈ આવે દેવા લેવા સાડીઓ બધી.
બનશે મારા કબાટમાંથી મારી બે હાડી કાઢ લેવી. આ બાજુ ટૂંક હોય તો તને કઈ ગમે?
તને કઈ હાડી ગમે છે?
પીળી પીળી
પીળી ગમી.
પિંક કલર ગમે કે ઈ?
એ દ્રષ્ટાની છે હો.
ઈ મારી નથી, મારી તો ઈ મારા કબાટમાં.
હા, એ ઊભા છે.
વધારે લગ્ન હતા તો એવું હતું કે જિગ્નેશભાઈ ત્યાં અટાણે આપણે ઘેરે જાતા આવીએ, મળતા આવીએ ને લગ્નનું રોળવતા આવીએ એવું બધું.
તો ગાઈઝ આ બાજુ રામભાઈ ને રમેશભાઈ પોતપોતાનો વ્લોગ બનાવે.
કેમ કે એ તારીખે તો પોતા એવું હતું નહીં. ત્યાં આપણે ઝાઝા લગ્ન રાજકોટ હતા અને એ સેમ તારીખ છે એમ. તો આજ ફેરે મિત્રો બધાને ખબર જ હશે કે 21 તારીખથી 30 તારીખના મેરેજ બહુ ઝાઝા મેરેજ બહુ.
બોજ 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 લગન.
અને પછી જે તમારે તારીખ છે એ તારીખે પાછા રાજકોટ લગ્ન.
એવું છે. હા,
તો આપણે જિજ્ઞેશભાઈને પૂછીએ, વધાડી લેવો ને ભાઈ, વધાડી લેવો ને ભાઈ, અમારા લગ્નમાં અમે આવી ગયા એમ સમજજો.
એવું તો ના હાલે વધારવાનું, પણ હવે કારણ કે પોસિબલ ના હોય તો હું કે કાંઈ વાંધો નહીં, એ બદલ તમે. તો મિત્રો અત્યારે અમે લોકો છે ને અગાસી ઉપર આવ્યા છીએ, કારણ કે મેં કીધું રમેશભાઈને
અને અગાસી ઉપર ખુલ્લી હવા એકદમ, ટૂંકમાં જે ગામડાનું જીવન હોય ને એ અહીંયા ખબર પડે કે ગામડાનું જીવન કેવું છે, શું છે, શું નહીં. અહીંયા રહેવાની એકદમ મજા આવે, તમે જોઈ શકો છો એકદમ ખુલ્લી હવા. અને એમાંય જિજ્ઞેશભાઈ આ હવામાં ઉપર ઉઠતા હોય ને તો પછી લાઇટ છે નથી એ કાંઈ ન હોય, ટૂંકમાં બહુ મજા આવે.
લાસ્ટ બહુ મજા આવે. અને આ હવાઈ નેચરલી જ આવે રાખે.
એકદમ પોલ્યુશન વગર,
એમ લાગે કે વાડીએ આવ્યા, ગામ આપણને લાગે જ નહીં, વાડીની જ મજા લઈએ એવું લાગે ભાઈ, એકદમ ચારેય બાજુથી હવા.
એકદમ પોલ્યુશન વગરની શુદ્ધ હવા લેવી હોય ને તો
હા
મેં કીધું કે હાલો ને અગાસી ઉપર જઈએ, રમેશભાઈને એને કહું કે હાલો હાલો
ના ના, ભાઈને મળીને, ભાઈના અમે આપણે વિડીયા તો જોતા જ હતા, તો ભાઈને મળીને ફેમિલીને મળીને આજ બહુ મજા આવી. કેદીનું હતું કે જાય જાય, પણ ટાઈમનું કાંઈ એવું ભેગું થતું નહોતું.
આવું આવું ભેગું ન થતું.
તો હમણાં બેનના મેરેજ હતા તો બધી ડેટ એક હતી, અમારે માસીજીની દીકરીને પણ એ ડેટ એક હતી, તો એવું હતું કે આજે જ જઈ આવીએ એમ, કેમ કે કાલે એક મેરેજ પતાવીને પાછું રાજકોટ વહી જવાનું.
હા,
એટલે આજે આવ્યા અહીંયા બધું જોઈને બહુ મજા આવી. ગામમાં આ લોકેશન બહુ સારું છે.
કાંઈ નહીં, કારણ કે છે ને ભાઈ મેરેજની તારીખે મેરેજ આગળના મેરેજની તારીખ બે સેમ સેમ હોય તો હું કે ન્યાય પૂગવું ને અહીંયા પૂગવું. એક તો ન્યા બે લગ્ન હતા રાજકોટ, એવું છે ને 27, 28 તારીખના. તો ભાઈએ કેટલા વખાણ કર્યા છે ગામના ને
ના ના, ગામડાના જીવનમાં તો બહુ મજા આવે.
બહુ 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 મજા આવે.
અમુકને જિજ્ઞેશભાઈ એવું હોય કે સિટીમાં જ સારું, પણ એવું નથી. સિટીમાં આપણે 25 વર્ષ ત્યાં રહીએ છીએ, પણ આપણે તો એવું જ છે કે આપણે ધંધા હાટું સિટીમાં રહેવું પડે. બાકી જો ધંધાનું બધું હરખું મેળે આવતું હોય ને તો ગામડા જેવી મજા જ નથી એમ.
હા, રહેવું પડે તો
આપણું કેવું તો એ છે, એટલે
ગામડું છોડીને જાય જ નહીં લોકો.
જેના ધંધા જેની નોકરી એવી હોય એને તો રહેવું પડે, એમાં નો ડાઉટ.
હા, રહેવું પડે.
પણ આ તો અંદરથી ને એમ જ લાગે કે ના, ગામડા જેવી મજા નહીં, ગામડા જેવી લાઈફ નહીં.
હા, નો ડાઉટ.
અને આપણું બી કે ગામડામાં ભાઈ 300 રૂપિયા મળતા હોય અને સિટીમાં 600 મળતા હોય ને તોય ગામડામાં તમને વધારે નફો રહે, કારણ કે સિટીનો ખર્ચો જ એવડો.
ના પડે, ખર્ચો જ એવડો રે.
અને બીજું બધુંય કરતા શુદ્ધ હવા તમને નેચરલી જે મળે ને,
હા, અને શાંત થાવ
શાંત હાવ. બાકી આમ તમે કમ્પેરિઝન કરો ને તો સિટીના 600 અને ગામડાના 300 હોય ને તો ગામડાના 300 સારા.
હારા. ઓલી એક દેશી કહેવત છે કે અડધો રોટલો મળતો હોય ને તો ઈ ખવાય, આખો રોટલો ના ખાવા દેવાય.
હા, અડધો ખવાય આખો નો.
એક તો ગામડાના એરિયામાં મેન શું થાય જિજ્ઞેશભાઈ કે તમને બીમારીની બધી ઓછી, ટૂંકમાં એટલી બધી શુદ્ધ હવા હોય ને સંભાવના ઓછી થાય.
હા, સંભાવના રે. હા, ઓછી રે.
અને બાકી તો બધાને ખબર પડી જ ગઈ છે કોરોના આવ્યો હતો કે ગામડાની કિંમત શું છે.
ઉંમર કિંમત છે. હા, સાચી વાત છે.
નકર બધાને એમ હતું કે ભાઈ સિટી, પણ કોરોનામાં બધાને ફાઇનલ ખબર પડી ગઈ કે ગામડાની કિંમત શું છે.
હું છે, કારણ કે સિટીમાંથી લોકો દોડતા દોડતા ગામડે આવ્યા.
દોડતા દોડતા
ત્યાં એના ને એના ગામડામાં આવવા હાટું એને ને એને 15 દી 15 દી સુધી હોસ્પિટલ
હા,
અરે ક્વોરન્ટાઇન
રહેવાનું કહેતા,
અરે ઘણાય તો આપણે હાલીને
રહેવું.
ક્વોરન્ટાઇન કરતા.
આવતા જોઈએ, ઘણાય હાલીને આવતા જોઈએ એમ.
ના ના, એ પરિસ્થિતિ બહુ વિકટ હતી ને ભાઈ.
હા,
હવે એવી ના આવે તો સારું કહેવાય.
ના ના, સારું ભાઈ, એ આફત ગઈ, નો આવે તો સારું.
અને એ જિજ્ઞેશભાઈ એ જે દોર આવ્યો ને એમાં ઘણા બધાને એવું હતું કે ગામડે આપણે બધું વેચી નાખીએ, મકાને પ્લોટે રહેવા ન દીધો. એ બધાને હવે કિંમત ખબર પડી ગઈ કે ગામડે આપણું એક ઝૂંપડું હોય ને તો ઝૂંપડું ગામડે જરૂરી છે એમ.
ગામડે જરૂર છે, 100%ની વાત છે.
એ ટાઈમમાં બધાને એ એક ફાઇનલ થઈ ગયું.
મિત્રો, જો આ બધી એવી રીતના ઉપર અગાસી ઉપર વાતું જીતું કરીએ. આ બાજુ રમેશભાઈ
આવજો.
કઈક કોશિશ કરશું, પણ
નહીં, ગમે એમ કરીને આવવાનું જ છે. એટલે જાનને દી જમીન વયા જાય છે, પણ આવજો.
જોઈએ કઈક હવે, જોઈએ કઈક હવે, નકર આજ તો આવી ગયા, એટલે તો પેલા આવી ગયા ટૂંકમાં એમ.
નહીં આવી ગયા એ ન વદાડે. હું તો વદાડતી
પણ જોઈએ
સંપલ પે
જ નથી.
જોઈએ કઈક.
મમ્મી અગાઉથી કહેતા કે ભાઈ તું ન્યા જઈને કે
મેં તરત કહી દીધું તું,
ના ના, એ વાત સાચી.
રમેશભાઈને ઇન્વાઇટ કરી આવજે,
તરત જ કીધું તું કે ભાઈ એને જ કહેજે હો ભાઈ.
કંકોત્રી દઈ આવજે તું પેલા.
પાછા લગ્ન અહીંયા જ છે રાજકોટ.
હા,
અહીંયા ક્યાંક હોત તો આવી જાજે.
હમણાં અહીંયા ક્યાંક હોય ને તો ન્યાથી નહીં પતાવે એમ.
તો પૂગી શકે. હા
કાંઈ વાંધો નહીં, માસીની છોકરીના જ છે ને લગ્ન, તો એમાંય રહેવું પડે ને, બરાબર.
હા, માસીની છોકરીના.
કાંઈ વાંધો નહીં, હાલશે મમ્મી.
તમે બધા આવજો પછી લગ્ન પછી.
હા હા, આવીશું.
અહીં વાડી તો નજીક જ છે, હજી રાજકોટ હાલો આગું થાય, પણ વાડીએ કઈક બધા આવીએ.
હા હા હા, વાડી આવીશું. હા, યા
હાલો આવજો બધા.
હા
હાલો આવજો હો.
યા, હા, આવીજો.
હા.
હા, વારીએ
હે ને આગળથી વરીએ.
હા, ન્યા દેખાય.
જાહલ જાહલ ટાટા.
રમેશભાઈ, એ ભાઈ રમેશભાઈ,
તમે આવજો બધાય હો.
હે, જોઈએ કઈક કોશિશ કરતી હો, નકર
ચાંદનેથી પૂગી જ જવાનું છે. હા, તો કરવાની.
એ તારો રોકાવું.
પછી
Bye bye.
Tata કરજો.
રામભાઈ.
હાલો આવજો લગન પછી આવો.
હા, યા.
હાલો આવજો બધા.
હા હા
આઈજો.
કરજો ટાટા વાળો મોબાઈલ મોબાઈલ બનાવે.
Bye bye.
હાલો આવજો.
હા ભાઈ, હા. લીલી લીલી પરિક્રમા. તો ગાઈઝ અત્યારે લીલી પરિક્રમા ચાલુ છે જો. તો ગાઈઝ અમે લોકો અત્યારે પહોંચી ગયા માધવપુર ઘેડ મેળામાં. તો ગાઈઝ એક બાજુ કિંજલ દવે છે અને એક બાજુ અમે છીએ,
એક બાજુ હસ્તકલા.
એક બાજુ હસ્તકલા છે. માધવપુર ઘેડ માધવપુર. તો દોસ્તો અત્યારે જો આપણે માધવપુર પહોંચ્યા, રમેશભાઈ બકોત્રા અને એમને બધા લોકો નીકળી ગયા ઘરેથી ને અમે લોકો અહીંયા આવ્યા માધવપુર. તો ગાઈઝ આજે તો બહુ ટ્રાફિક લાગે એવું છે.
આજે આપણે કેટલા વાગ્યા સુધી રોકાવું?
કેટલા વાગે?
11 વાગ્યા.
11 વાગ્યા સુધી.
નહીં, 10 વાગ્યા. કેટલા વાગ્યા?
તો ગાઈઝ આવી રીતે વ્લોગ શૂટ કરીએ અને આગળ જઈએ.
હાલો, અહીંથી ઉતરવાનું છે. પછી ક્યાં ઓલા પાણીના ટેન્ક?
તો હા, અહીંથી ને અહીંથી ને અહીંથી ને. તો ગાઈઝ તો ગાઈઝ, એક બાજુ દર્શન ઓલી હવે સીડી ઉતરીએ. હાલ બતાવ, ટેન્કર નથી સેલમાં. તો ગાઈઝ, આ હે હસ્તકલા હાટ નો ગેટ છે, તો અંદર જાય.
ગયા વર્ષ જેવું નથી આ વખતે, આ કેવું મસ્ત
શું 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 ગયા વર્ષે, આજુ વખતે કંઈક ડિફરન્ટ લેવલનું બનાવવામાં આવ્યું છે. આમ જો, ડિફરન્ટ લેવલનું બનાવવામાં આવ્યું. તો દોસ્તો, આપણે છે ને એક ધારું કન્ટિન્યુ વ્લોગ ચાલુ કર્યો છે, તો બંધ કરવાનો થતો નથી હવે વ્લોગ. તો ગાઈઝ, આપણે આ કાલના વ્લોગમાં તમે એક મને જોયો હશે.
એ હાલો, અહીંથી શરૂઆત કરીએ, અહીંથી શરૂ.
તો ગાઈઝ, દર્શના કહે કે અહીંયાથી શરૂઆત કરીએ, પણ આમાં બરાબર છે. ચાલો જાઓ, જોઉં, જાણો.
એ મને પાણી પીવું.
તો ગાઈઝ, પેલા દર્શનાને પાણી પીવડાવી દો. હાલો, અત્યારે તો આ બાજુ છે ને બહુ જ ભીડ છે જો. તો ગાઈઝ, વારો આવે એમ છે નહીં હો દર્શના ત્યાં. તો ગાઈઝ, એક બાજુ બધા છે ને ભીડમાં ઘૂસી ઘૂસીને જોઈ છે. આ બધી વસ્તુ લાકડામાંથી જ બનેલી છે ગટા.
એક મિનિટ, આ થોડુંક જૂના જેવું લાગે કે નહીં?
આમ જો, અત્યારે તો આખે આખું ફૂલે ફૂલ છે,
હે, આ થોડુંક જૂના જેવું લાગે કે નહીં? પહેર્યું ઈ મેં.
યુનિક છે. તને શું ખબર પડે?
હાલો ને બેસીએ આપણે હે.
એવું કરવું એને બ્રેક ડાન્સમાં બેહવાનું છે કાદર્શ ને.
હા હાલો.
તો ગાઈઝ, આ બાજુ જો ફૂલ છે બ્રેક ડાન્સ, અને આમ જો પાછળ એટલા લોકો છે, આગળ એટલા છે ને આમ જો.
મારું તો માથું દુખવા માંડ્યું.
તો ગાઈઝ, આ બાજુ અમે લોકો છે ને છેલ્લા સ્ટેજમાં છે હવે. તો ગાઈઝ, આપણે અકેલો બેહવાનો વારો આવ્યો. ક્યાં એલા ઓલો ટીકુડો કે નાન બેઠી જો. તો ગાઈઝ, એક નંબર મેળો હાલે એમ જો. તો ગાઈઝ, એક બાજુ ઉડકી હાલે જો મસ્ત.
तो गाइस अपना ब्रेक डांस चालू हो गया, देख सकते हैं दर्शना।
આલી ગઈ, કહાં ગઈ દર્શનાજી? તો ગાઈઝ, આમાં તો બધું હે ને જેકી જેકી થાય.
આમાં બેહું કે હોડકીમાં નહીં કા?
તો ગાઈસ, આ બાજુ ટ્રાફિક એટલું છે જો. બાજુ રેલગાડી જોવી હોય તો આમાં બેહું, એમાં તો ન બેઠી રેલગાડીમાં. આમાં બેહું. હા, હાલો તો હાલો, આ બાજુ હાલો.